વડિયા કિસાન સંઘ દ્વારા ખેડૂતોની સમસ્યાને લઈને મામલતદારને આવેદનપત્ર. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, વડિયા કિસાન સંઘ દ્વારા આજે વડિયા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા દિવસોમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન અંગે તાત્કાલિક સહાય અને રાહત આપવા અંગે માંગણી કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, વડિયા તાલુકામાં કમોસમી વરસાદ પડવાથી મગફળી સહિતના પાકોને ભારે તારાજી પહોંચી છે અને અનેક ખેડૂતોના પાક પૂરા બળી જતા ખેડૂતો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. કિસાન સંઘે આવેદનપત્રમાં મુખ્ય ત્રણ માંગણીઓ રજૂ કરી છે. મગફળી તાત્કાલિક ખરીદી શરૂ કરવામાં આવે અને ખરીદીના માપદંડોમાં રાહત આપવામાં આવે. બીજું, હાલ રવિ વાવેતરનો સમય ચાલે છે, તેથી રાસાયણિક ખાતરની અછત દૂર કરવામાં આવે. અને ત્રીજી માંગ, ખેડૂતોને રાહત મળે તે માટે જૂની પાક વીમા યોજના ફરીથી અમલમાં લાવવામાં આવે તેવી માંગ સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને સરકારને તાત્કાલિક પગલાં લેવા વિનંતી કરવામાં આવી હતી. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, વડિયા.
તાલુકાના બધા ગામના ખેડૂત આગેવાનો આવ્યા છે અને આજનો અમારો ખાસ મુદ્દો એવો છે કે આજે સતત કમોસમી વરસાદ પડ્યો, એનાથી ખેડૂતોનો ટોટલ પાક નિષ્ફળ ગયો છે અને ક્વોલિટી હાવ લેસ થઈ ગઈ. જે કાંઈ બચ્યું ને એમાં ક્વોલિટી લેસ થઈ ગઈ છે. એટલે અમારે ખાસ સરકાર પાસે કહેવાનું એટલું જ છે કે અમને સૌથી પહેલું તો આ સહાયના ટુકડા જે રહ્યા ને એ નથી જોતા, અમારે ધિરાણ માફ કરે ને એ જ જોઈશે. સહાયનો ટુકડો અમારે જરી કંઈ જોહે હાલશે જ નહીં, કારણ કે હવે સહાયો દીધે કાંઈ વળતું નથી. એ 22,000 ને 24,000 રૂપિયાના ટુકડા દીધે રાખે, એણે કાંઈ ખેડૂતની નુકસાની પાર આવે નહીં. અને બીજું કે જે અમારી મગફળી બચી છે થોડી ઘણી, એ ટેકાના ભાવે 200 મણની ખરીદી કરે અને એની ક્વોલિટીના માપદંડના જે એના નિયમો રહ્યા એ હળવા કરે, કારણ કે ક્વોલિટી રહી નથી. વરસાદ અતિ પડવાથી ક્વોલિટી નથી રહી, એટલે કોથળામાં હમાય ન હમાય એવા કાંઈ ગતકડા કાઢ્યા વગર તાત્કાલિક ખરીદી ચાલુ કરે. અને અત્યારે રવિ સિઝન અમારે વાવેતરનો સમય થઈ ગયો છે, બજારમાં ખાતરની સંપૂર્ણ અછત છે, ક્યાંક જવલે જ મળે છે, તો આવું ખેડૂના ભાગે જ કેમ આવે? એ લોકોને વિધાનસભામાં કેન્ટીનમાં બેઠા બેઠા 10-20 રૂપિયાની થાળી ખાવામાં એમાં કાજુની ને એની કોઈ દી અછત નથી થતી, અને ખેડૂને જ કાયમ આ ખાતરની ને એની અછત થાય. અને સૌથી અગત્યનો મુદ્દો કે આ દેનારો સમાજ છે, જગતનો તાજ છે ખેડૂત, એને આ લોકોએ ભિખારી બનાવી દીધો. આ સહાયના ટુકડા દઈને વીમા યોજના બંધ કરાવી અને ભિખારી ટાઈપનો બનાવી દીધો કે કાયમ ઉઠીને અમારે સહાય જ માગવાની. આ દેનારો વર્ગ છે એને માગવા નીકળવું જ ન પડવું જોઈએ. અમારી ખાલી ને ખાલી એટલી માંગણી છે કે અમને જૂની અમારી જે વીમા યોજના હતી એ ચાલુ કરે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નહીં, એ તો આજા ફસાજા યોજના હતી, એ નહીં. અમારે ખાલી ને ખાલી જૂની વીમા યોજના ચાલુ કરી દે. એટલે અમારે સરકાર પાસે સહાયના ટુકડા માગવા જવા નહીં. અમે અમારો અધિકાર માગી, ભીખ ન માગી. કિસાન સંઘનો નારો છે, હમ અપના અધિકાર માંગતે, કિસી સે ભીખ નહીં માંગતે. આ દેનારો સમાજ છે, એને માંગનારો સમાજ બનાવવાનું આ મોટું ષડયંત્ર જે કોઈએ રચ્યું હોય ને એ બંધ કરી દે. બસ આ જ માગણી સાથે અમે મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
ભારતીય કિસાન સંઘના પ્રમુખ, વડિયા કુંકાવાવ તાલુકાના વિનુભાઈ રાદડિયા. મારો સરકારશ્રીને એ નમ્ર વિનંતી છે કે આજ કંપનીવાળાની અંદર કંપની નાખીને બેઠા હોય કરોડો રૂપિયાની, એને માલ કાસો ન આવે તો એની કંપની બે દી પોહાય બંધ. તો આજ ખેડૂતના દીકરાની આજે વર્ષે એમાં એક પેદાય હરખી આવે છે, તો આજથી 15 વર્ષ પહેલાંના ભાવ ગણે ને અત્યારનો ભાવ તાલ ગણે તો અત્યારે જે બધું ખાતર, સુપર, દવા, ઓજારો, ડીઝલ એ બધું આજ એ લોકોને બધું 15 વર્ષમાં એટલે કે ત્રણ ગણું થઈ ગયું. તો આજ સરકારશ્રીને ખબર છે કે તો આજે જે ખેડૂતની જણીસ છે એનો ભાવ એને 700 રૂપિયા આપવો છે, તો તે દિવસે આજથી 15 વર્ષ પહેલાં જો 1400 રૂપિયા ભાવ હોય તો 14 તેરી ને 42, તો 4200 રૂપિયા ભાવ થવો જોઈએ. તો ખેડૂતને આમ કાયમિકને માટે સરકાર આ મારવાના પ્રયત્ન કરે છે. પણ સરકારશ્રીને મારી કહેવાની વિનંતી એ છે કે આજ ખેડૂતનો દીકરો છે એ જગતનો તાત છે, તો એ તમારું ભરણ પોષણ બધાયનું એ કરે છે. તો એમ નહીં, એક માણસ જો કોઈ સમજી લેજો, એક ટાણું કોઈ પૈસા ખાવાનું આમંત્રિત આપે તો આપણે એને ધન્યવાદ માનીએ છીએ. તો આજ ખેડૂતનો દીકરો આખા જગતને ગદરાવે છે, તો સરકારને સમજવું જોઈએ કે આપણે આનો ધન્યવાદ માનવો જોઈએ કે ખેડૂતો પ્રત્યે એને થોડીક લાગણી હોવી જોઈએ. અને ખેડૂત પ્રત્યે જો લાગણી રાખશે ને તો જ દેશ આગળ આવશે, કારણ કે પ્રધાન આપણો કૃષિ પ્રધાન દેશ છે. નકર આજ ભૂખે મરવાનો વારો આવે છે. આ તો ખેડૂતના દીકરાની મજબૂરી છે. હું કામે કે ભાઈ દીકરી દીકરાના લગ્ન છે, કોઈ દવાખાના છે, કોઈ ગઈઢિયા બુઢા છે, એને ગદરાવવા માટે આજ જાજી ખેતી કરવી અને વાવેતર કરવું પડે. નકર ખેડૂત દીકરો સમજે છે કે એની પાંજો આગળની સિલિક હોય ને તો ફક્ત હું તો કહું એના પૂરતું ખાવાનું વાવે ને તો આજ કદાચ ગમે ત્યાં પ્રધાનમંત્રી હોય, ગમે હોય, એને નીચે ઉતરીને અને આવવું પડે ખેતી કરવા. ખેતી હું શીશ છે એ ખબર છે? તો તમે તમારા આજે પગારદાર છે વ્યક્તિ છે, આજે નોકરિયાત છે, એને 30 દિવસનો મહિનો હોય ને આપણે ભાઈ કહે છે જગદીશ મહેતા કે એને 6-7 આંકડાનો પગાર હોય છે, તો ખેડૂના દીકરાને તમે 15,000 ને 20,000 આપો, એ લાયકાત છે? તમે વિચારો એક વસ્તુ કે ઓલાના પગારનો પાંચમો ભાગ એક 30 દિવસનો અને ખેડૂને 365 દિવસ, તો એને જરીક વિચારવું જોઈએ કે ખેડૂના દીકરાનું જરીક આપણે જોવું જોઈએ. મારું કહેવું એવું નથી કે ભાઈ નોકરિયાત છે ને ભલે નોકરી હજી 5 આંકડાની, 7 આંકડાની, 10 આંકડાની થાય, અમે રાજી છે, પણ આજ ખેડૂના દીકરાને ઉતરીને કંઈક દેવું જોઈએ. હવે આ વર્ષે આજે એક વર્ષની પેદાઈ હોય અને એમ કહી દઈએ કે હાલો એને 15,000 ખાતામાં નાખી દે, 15,000ના તમારા કપડાં થાય છે, તો આ ખેડૂને આખું વરસ કાઢવું છે. તો તમારે હા એને તો વીઆઈપી જીવન જીવવું છે, પણ અમારે વીઆઈપી નથી જીવવું, અમારા પૂરતું તો આપો. મજબૂરી ખેડૂની ઈ છે.
આ દીકરા દીકરીઓ પરણાવવા માટે છે, મજબૂરીને હિસાબે આજ ખેડૂત જગતનો તાત છે, એને બાપ કીધો છે, તો સરકારે માય બાપ કહેવાય છે. તો સરકારને કાંઈ આ બાપને છોકરા પાહણ માગે રાખવાનું? અરે ના ના, છોકરાની ખબર પડે ને એટલે બાપને દેવું જોઈએ. તો આજ ખેડૂતનો દીકરો છે, એને પ્રત્યે થોડુંક સરકારશ્રી ધ્યાન આપે, મારી એવી વિનંતી છે. આજ મગફળીની ખરીદી કરશે ને એટલે એમાં કેટલા ગતકડા કાઢશે. આ ગતકડા કાઢીને તમારી આ માલ નહીં હાલે, ફલાણો માલ નહીં હાલે, ઓલું નહીં હાલે, પલ્લી ગયેલે. પણ તમને આજ ખબર છે કે આજે માવઠું જે વરસાદ રૂપી થઈ રહ્યું છે, ખેડૂતનું નુકસાની એ આજે અઢળક ઘણું થઈ રહ્યું છે. કેટલું કે આજે એમાં કાંઈ બસ એમ નથી, છતાં ખેડૂને બિચારાઓને કોઈને થોડું ઘણું બેસ્યું છે. તો કાલે સવારે એમ કે પલ્લી ગયેલો માલ છે, નહીં આવે, તો હું કે ખેડૂને એ કાંઈ એવું એને આપ્યું હતું કે કાંઈ ઉપર આકાશની ઉપર કાંઈ બંધ બાંધી દે ખેડૂની જણાય છે નહીં પલ્લે, બધી મગફળી બગડી ગઈ છે. એને માટે હું તો એમ કહું, ઓણ જે 6% ને 8% રાખે ને એના બદલાને ઓણ 25% ને 30% રાખ્યા જેવી મગફળી આજ ખરીદી કરે ને ત્યારે હાંકવી પડશે, નકર ખેડૂતો આગળના સમયમાં ઉગ્ર આંદોલન કરશે એવું અમારું તારણ છે. કારણ કે નકરી આજે ખેડૂતને દબાણ જ કરવું છે તો એનો કોઈ આજ ઈલાજ નથી. મારું એવું કેટલું કહેવાનું એટલું છે કે આ સરકારશ્રીને ધ્યાન દોરવા વિનંતી છે. નકર આ મારા વાલા હું નથી કહેતો, આ તો પબ્લિક બધી કરે, નકર 2027માં આનો અનુભવ થાય સરકારશ્રીને. બસ.
હવે અમે વડિયા તાલુકામાં વડિયા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવેલા છીએ. હવે અત્યારે મારે સરકારને એટલું જ કહેવું છે કે ભાઈ, તમે જો ઉદ્યોગપતિની લોનો માફ કરી શકતા હો તો ખેડૂતને તમને દેવામાં વાંધો શું છે? અત્યારે અમારે વડિયા તાલુકામાં આમ ગણીએ તો 100% પાક નિષ્ફળ છે. નથી કોઈ મગફળીમાં આવ્યું, નથી કપાસમાં આવ્યું, બધે નુકસાની 100% છે. છતાં આજના છાપામાં વાંચ્યું કે ભાઈ, અમરેલી જિલ્લામાં 33% નુકસાની, તો શું કારણથી તમે લખ્યું છે? કયા કારણથી તમે એવું લખ્યું છે કે 33% નુકસાન છે? આજે 100% નુકસાન છે ને 33% કેમ બતાવો છો? તો આ ખરેખર હળાહળ અન્યાય છે. બાકી મારે તો એવું છે કે ખેતર ખેડૂત હશે તો ખેતર ખેડશે, ડુંગર આમથી નહીં ખેડાય. શબ્દો લખેલા હશે તો વંચાશે, બાકી તો કરમ હીણા માનવી એના કરમ ક્યાંથી વંચાય? બસ, જય કિસાન, જય જવાન.
સરકારશ્રીને ભારતીય કિસાન સંઘ વતી એટલી અપીલ છે, નમ્ર અપીલ છે, ભીખ નથી માગતા અને નાનો પરિવાર શિખામણ સરકારને આપે એ વ્યાજબી નથી, પણ જે ખરીદીમાં નુકસાની કરે છે ને એટલા પૈસા જ આપી દે. ખરીદી નો કરે તો કાંઈ નહીં, કોથળામાં અને ગોડાઉનમાં અને હળગાવીને જે નુકસાની સરકાર કરે છે ને એને ભરપાઈ કરે છે, તો એટલા પૈસા જેણે અરજી કરી છે એટલા એના ખાતામાં નાખી દે અને આ વર્ષનું સંપૂર્ણ દેવું જે છે એ માફ કરે. નહીં માફ કરે તો ખેડૂતો પછી ના છૂટકે કેવું આંદોલન કરશે એ પરિસ્થિતિ પાછળની સરકાર ભોગવશે. જય હિન્દ, જય ભારત.